બનાસકાંઠા જિલ્લાના ભાબર ગાય સર્કલથી એપીએમસીના મેઇન ગેટ સુધીના દબાણો થોડા દિવસો પહેલા હટાવવાની કામગીરી કરવામાં આવી હતી આ કામગીરી દરમિયાન કેટલાક દબાણો હટાવવાના બાકી રહ્યા હતા જેને લઈ અન્ય દબાણદારોમાં રોષ જોવા મળી રહ્યો છે ફરી એકવાર ભાબર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હરિલાલ આચાર્યએ દુકાનોની આગળ કરેલી લોખંડની સીડીઓ અને દુકાનોના પાક્કા ઓટલાઓ બાબતે નિવેદન આપ્યું છે જોકે ઉલ્લેખનીય છે કે લોકોથી ભરચક વિસ્તાર અને બાભર શહેરમાં સૌથી વધારે દબાણો ધરાવતો વાવ રોડ એટલે કે ગૌરવ પથના દબાણો દૂર કરવા માટે સર્વે કરવામાં આવ્યું હતું પરંતુ હજુ સુધી દબાણ કામગીરી હાથ ધરવામાં આવી નથી નગરપાલિકાના દબાણ વિશે છ દસ છ નવના ના રોજ પ્રાંત કલેક્ટર અને મામલતદારસિંહના આદેશ મુજબ નગરપાલિકાએ નોટિસો આપી અને દબાણો હટાવવાની કાર્યવાહી ચાલુ કરેલી આની અંદર મારે એટલું જ કહેવાનું છે કે હાઈવે ઉપરની જે કંઈ દુકાનો હોય કોમર્શિયલ દુકાનો હોય કે જે કંઈ રેસિડેન્ટ હોય એની અંદર બિનખેતીના નિયમ મુજબ રોડ સેન્ટરથી પંદર અઢાર મીટર ગવર્મેન્ટે એક્વાયર કરેલી જગ્યા છે એની પછીની જે છ મીટર જગ્યા છે એ સ્પષ્ટ બિનખેતીના નિયમનો ઉલ્લેખ કરેલો છે કે આ છ મીટર જગ્યા જે તે માલિકીએ બિનખેતી કરાવીને એનો જેને જેનો દુકાનનો કબજો છે એ દુકાનનો કબજાવાળો ખુલ્લી જમીન વાપરી શકે એની ખુલ્લી જમીનની અંદર પ્લેટફોર્મ પણ કરી શકે પોતાને ઉપરના માળ ઉપર ચડવાની સીડી પણ કરી શકે આ બધી જ વાત નિયમ મુજબની છે તેમ છતાં જે બિનકાયદેસર દબાણો હટાવવાના હતા કે જેઓ દુકાનના આડા કેબિનો હોય કે લારીલું હોય તો એ દુકાનદારોના એમના ધંધા ઉપર મોટી અસર હતી ટ્રાફિક સમસ્યા પણ હતી આવા સંજોગોમાં દબાણો જે દબાણો હતા એ કાયદેસરનો હટાયો પરંતુ બીજા અમુક જણાની રજૂઆતના હિસાબે પ્રાંત સાહેબે સીડીઓ અને ઓટલા તોડ્યા એમાં કોઈ પણ નગરજનો દલીલ કરવા આવ્યા નથી એનું કારણ એક જ કે જો આ દલીલ કરવા આવીએ તો આ દબાણો હટાવવામાં પક્ષપાત થાય છે એવું નગરજનોના મગજમાં આવે જેથી કરીને નગરના સમજુ અને સણા માણસોએ આ બાબતમાં કોઈ પણ જાતની માથાકૂટ કરી નથી પણ મારી એટલી જ વિનંતી છે કે જે છ મીટર જગ્યા છે એ જગ્યાનીનો ઉપયોગ દુકાન માલિકો કરે તો એની અંદર સરકારશ્રીએ આ રીતે તોડી અને સીડી ચડવાની પણ તોડો એ વ્યાજબી વાત હું માનતો નથી અને આ બાબતે પ્રાંત સાહેબે તપાસ કરી અને જે કોઈ ધંધાકીય દુકાનદારો છે એમની ઉપર દુકાનો હોય નીચે એમના પ્લેટફોર્મ કે કોઈ પણ ગંદકી ના થાય એમણે ઓટલો બનાવ્યો હોય તો આવી બાબતમાં મોટા સિટીઓ મહાનગરમાં જોયા હોય તો પણ પેરામીટરની ખુલ્લી જગ્યામાં સીડીઓ મૂકેલી છે તો આવા નાના ગામની અંદર આવું થાય એના માટે થોડું ઘણું દુઃખજનક વાતાવરણ ઊભું થયું છે તો આ બાબતે પ્રાંત સાહેબને પણ અમારી વિનંતી છે કે જે કંઈ દબાણો રૂપ દબાણો તમે હટાવો બાકી બાકી પાકી દુકાન દુકાદારોના માલિકની જગ્યામાં સીડીઓ આવું બને તે વ્યાજબી નથી એવું મારું માનવું